અંકલેશ્વર જીઆઈડીસીમાં ગેસ લાઇન ભંગાણથી ચકચાર. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં ફરી એકવાર ગેસ લાઇનમાં ભંગાણ સર્જાતા સ્થાનિક હડકંપ મચી ગયો હતો. માનવ મંદિર નજીક નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા ચાલી રહેલા ફેન્સિંગ વોલના કામ દરમિયાન ભૂમિ ખોદકામની પ્રક્રિયામાં અચાનક ગુજરાત ગેસની લાઇન તૂટી જતા દોડધામનો માહોલ સર્જાયો. ગેસ લીકેજની સૂચના મળતાની સાથે જ તાત્કાલિક આ માર્ગને કોર્ડન કરી દેવાયો અને સલામતીના પગલાં તરીકે ફાયર વિભાગને જાણ કરવામાં આવી. કંઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલાં જ અંકલેશ્વર ડીપીએમસીના ફાયર ફાઇટર અને ગુજરાત ગેસ કંપનીના એક્સપર્ટ સ્થળ ઉપર દોડી ગયા અને ગેસ સપ્લાય બંધ કરી તરત જ સમારકામ શરૂ કરાયું. અત્રે ઉલ્લેખનીય છે કે આ પ્રથમ ઘટના નથી. અગાઉ પણ ડીજીવીસીએલની કામગીરી દરમિયાન ગુજરાત ગેસ લાઇનને નુકસાન પહોંચી ચૂક્યું છે. વારંવાર આવું બનતા સલામતી અને પુરવઠા બંને સામે પ્રશ્નાર્થ ચિહ્ન ઊભું થયું છે. જેમ જેમ ઔદ્યોગિક વિસ્તારોમાં વિકાસ કામો ઝડપ પકડે છે, તેમ તેમ ભૂમિ ખોદકામ વખતે વધુ કાળજી અને સંકલિત કામગીરીની જરૂરિયાત સ્પષ્ટ રીતે મહેસૂસ થઈ રહી છે. આવા બનાવોનો પુનરાવૃત્તિથી બચવા હવે નિયમિત મોનિટરિંગ અને અગાઉથી પ્લાનિંગની જરૂર છે.